નમસ્કાર, આજના વિડીયોમાં સમજીશું આંગણવાડી કાર્યકર તેડાગર ભરતીની અંદર હવે નિમણૂક પત્રક છે એ ક્યારે આપવામાં આવશે, સાથે તમે કેટલા સમયની અંદર હાજર થવું પડશે, એ ઉપરાંત પ્રતીક્ષા યાદી એટલે કે વેઇટિંગ લિસ્ટની અંદર રહેલા ઉમેદવારોને ક્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા બોલાવવામાં આવશે, અને સૌથી છેલ્લો અને મહત્વનો પ્રશ્ન, હાજર થતા સમયે મારે શું ધ્યાન રાખવું જોઈએ. તો અત્યારે ચાર મુદ્દાઓની ચર્ચા છે આજના વિડીયોમાં કરીશું. એ પહેલાં તમે મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો હાલ તમે કરી લેશો, કારણ કે અમે આવા માહિતીસભર વિડીયો આપના માટે લઈને આવીએ છીએ. અમારી મહેનતને બિરદાવવા આપ સબસ્ક્રાઈબ કરશો તો અમને વધારે ગમશે. આજે ચાર મુદ્દાની ચર્ચા કરીએ છીએ. એમાં સૌથી પહેલો મુદ્દો છે નિમણૂક પત્રક છે એ ક્યારે આપવામાં આવે છે. નિમણૂક પત્રક છે ક્યારે આપવામાં છે એને ચર્ચામાં કરીએ તો ડોક્યુમેન્ટ વેરિફિકેશન હાલ એ પ્રશ્ન છે. ઘણા જિલ્લાઓની અંદર ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેના ફોન કે લેખિત જાણ કરવામાં આવેલ નથી અથવા તો એ થયું નથી, પણ આપ ધ્યાન રાખશો, ઓફિશિયલ તારીખ આપણી પાસે છે, એ તારીખ મુજબ આપણે ડોક્યુમેન્ટ વેરિફિકેશન ઓગણીસ તારીખ પહેલાં છે પૂરું કરવાનું હોય છે. હાલ આપણે તમારે ત્યાં ફોન આવશે લેખિતની અંદર અથવા તો ફોન દ્વારા તમને જાણ કરવામાં આવશે. એ પછી આપણા તમામ જિલ્લાઓમાંથી ક્યાંક ને ક્યાંક સમસ્યા હશે પણ એ સોલ્વ થઈ રહી છે, ધીમે ધીમે તમને બોલાવશે. કોણ કોને બોલાવશે તો એ સમજો કે ભાઈ પ્રતીક્ષા યાદીની અંદર એટલે કે વેઇટિંગ લિસ્ટની અંદર છે, મેરિટ લિસ્ટની અંદર છે, જે પ્રથમ નંબરે છે એને જ બોલાવવામાં આવશે, બીજા નંબરને બોલાવવામાં આવતા નથી. જે પ્રથમ નંબર ઉપર છે એને જ ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં બોલાવવામાં આવે છે, એનું જ ડોક્યુમેન્ટ વેરિફિકેશન થાય છે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન થયા પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે પૂરું થશે એટલે એનો એનો સમય આપવામાં આવશે, કારણ કે ઈ એચઆરએમએસ પોર્ટલ ઉપર એ ડોક્યુમેન્ટ વેરિફિકેશનની માહિતી અપડેટ કરવાની હોય છે, એટલે એમાં પણ થોડો સમય લાગે છે. એટલે તમને એ દસ દિવસની અંદર છે તમારી ચકાસણી છે એ કરવામાં આવે છે. પણ જો એ દસ દિવસની અંદર અથવા તમારા ફોન આવે છે અને દસ દિવસની અંદર તમે હાજર થતા નથી તો તમારી ભરતીની અંદરથી તમે એ બાકાત થાઓ છો અને એના પછીનો જે લાભાર્થી છે એનો વારો આવે છે. એટલે આ વાત હતી નિમણૂક પત્રક છે એ ક્યાં સુધીમાં આપવામાં આવે, તો ભાઈ ડોક્યુમેન્ટ વેરિફિકેશન પૂરું થાય છે એના પછીના પાંચ કે દસ દિવસની અંદર તમને એ ઓર્ડર છે આપવામાં આવે છે. તો ફેબ્રુઆરી પ્રથમ ફેબ્રુઆરી પહેલી ફેબ્રુઆરી સુધીમાં તમારા હાથમાં સો ટકા ઓર્ડર હાથમાં હશે એવું આપણે સમજીએ. ઓકે, કેટલા સમયમાં હાજર થવું? ચલો, તમારી પાસે ડોક્યુમેન્ટ વેરિફિકેશન પૂર્ણ થઈ ગયું છે, તમારા પાસે ઓર્ડર હાથમાં આવ્યો છે કે હવે તમે આ આંગણવાડી કેન્દ્રની અંદર છે એ નોકરી કરવા માટે જાઓ છો, એવો ઓર્ડર તમારામાં પાસે આવી ગયો છે, તમને ઓર્ડર મળી ગયો છે, તો તમારે કેટલા સમયમાં હાજર થવું પડશે એ અગત્યનો પ્રશ્ન સમજીએ.
જ્યારે પણ તમારા હાથમાં ઓર્ડર આવે છે તો તમારે એ દસ દિવસની અંદર, ઓર્ડર મળ્યાના દસ દિવસમાં તમારે એ જે તે સ્થળ ઉપર હાજર થવાનું હોય છે. જો તમે હાજર નથી થતા તો શું થશે એ પણ સમજીએ છીએ. દાખલા તરીકે કોઈ કારણસર તમે ત્યાં હાજર થઈ શકતા નથી તો તમારે લેખિતમાં માન્ય સીડીપીઓ શ્રી પાસે મંજૂરી મેળવવી પડશે કે મારે આ કામ હોય, હું આ સમયગાળા દરમિયાન આવી શકીશ નહીં. તો સૌથી પ્રથમ જ્યારે તમે પ્રથમ વખત લેખિત રજૂઆત કરો છો ત્યારે તમને વીસ દિવસમાં વધારો કરી શકાય છે, એટલે કે વીસ દિવસ સુધી તમને એ રજા આપશે. તમારી વીસ દિવસ છે એ તમને કોઈ કારણોસર તમે હાજર રહી શકતા નથી તો તમે લેખિત રજૂઆત કરો છો માન્ય સીડીપીઓને, તો માન્ય સીડીપીઓ તમને વીસ દિવસ સુધી પ્રથમ પ્રયત્ન એટલે કે પહેલાં લેખિત રજૂઆત કરો છો ત્યારે વીસ દિવસની રજા આપશે. પછી પણ તમે હાજર રહી શકતા નથી તો ફરી તમે ફરી લખો છો અરજી તો તમને ફરી ત્રીસ દિવસની રજા આપશે. એટલે કે કુલ સાઠ દિવસ સુધી છે તમારે હાજર થવા માટે કહેવામાં આવશે. જો તમે સાઠમાં દિવસ સુધીમાં હાજર થતા નથી તો એકસઠમા દિવસથી તમે આપોઆપ ભરતી પ્રક્રિયાથી બાકાત થઈ જશો. હવે અહીંયા પ્રશ્ન એ થશે કે પ્રતીક્ષા યાદી છે એમાં રહેલા લાભાર્થીઓને કે ઉમેદવારોને ક્યારે બોલાવે છે? અહીંયા અગત્યનો પ્રશ્ન એ છે, ઘણા બહેનો કોમેન્ટની અંદર કહી રહ્યા છે કે અમને ક્યારે બોલાવવામાં આવશે, તો અહીંયા સ્પષ્ટપણે સમજીએ છે કે મેરિટ લિસ્ટની અંદર જે પ્રથમ ક્રમે છે એ લોકોને જ ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં બોલાવવામાં આવી રહ્યા છે. જે લાભાર્થીઓ છે એ ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં નથી આવી રહ્યા, જેમ કે સમય મર્યાદામાં અસલ પ્રમાણપત્ર જો રજૂ નથી કરતા તો એ લાભાર્થી છે, એ ઉમેદવાર છે, એની ઉમેદવારી રદ થશે. બીજું વસ્તુ એ છે, કોઈ કારણોસર એ ગેરલાયક ઠરે છે તો એની અરજી છે એ રદ થશે, એટલે કે એની ઉમેદવારી છે ત્યાં રદ થશે. અહીંયા પ્રયત્ન એ સમજીએ છે કે પ્રતીક્ષા યાદીમાં રહેલા ઉમેદવારોનું નામ ક્યારે આવશે ડોક્યુમેન્ટ વેરિફિકેશન? તો પહેલું એ છે કે એ અસલ પ્રમાણપત્ર નિશ્ચિત સમયમાં રજૂ કરતા નથી ત્યારે. બીજું, રજૂ કરે છે પણ પ્રમાણપત્રો ગેરલાયક ઠેરે છે, એટલે ક્યાંક ભૂલ છે અથવા એ યોગ્યતા પ્રમાણે અહીંયા રજૂઆત કરી રહ્યા નથી તો એનું નામ છે એ રદ થશે. અને બીજું, સેવા સ્વીકારવાની ના પાડે, એટલે કે મને જોબ જોઈતી નથી, મારે મને જે જોબ મળી છે એ મારે જોબ કરવી નથી, તો એ લેખિતની અંદર સ્વૈચ્છિક રાજીનામું આપે છે. તો આ ત્રણ કિસ્સાની અંદર છે એ પછી તમારા વેઇટિંગ લિસ્ટ છે એ વેઇટિંગ લિસ્ટની અંદર રહેલા ઉમેદવારો છે એને ત્યાં બોલાવવામાં આવે છે. એટલે અહીંયા તમે સમજી લેશો કે ત્રીસ દિવસના એટલે કે ત્રણ મહિના ત્રણ મહિના સુધીમાં જો કોઈ બેન છે એ રાજીનામું આપે છે તો પણ તમને બોલાવવામાં આવશે. અને આ જે વેઇટિંગ લિસ્ટ છે એ છ મહિના સુધી એ કાર્યરત રહેશે. છ મહિના પછી આપોઆપ વેઇટિંગ લિસ્ટ છે એ રદ થઈ જશે. એટલે અહીંયા તમે સમજી લેશો, ભરતી પ્રક્રિયાના છ મહિના સુધી તમારું વેઇટિંગ લિસ્ટ માન્ય રહેશે. છ મહિના પછી તમને જો બોલાવવામાં આવતા નથી તો વેઇટિંગ લિસ્ટ આપોઆપ ત્યાં રદ થઈ જશે. આ વાત હતી પ્રતીક્ષા યાદીમાં, એટલે કે વેઇટિંગ લિસ્ટમાં રહેલા ઉમેદવારોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં ક્યારે બોલાવવામાં આવશે. ચોથો મુદ્દો એ હતો કે હાજર થતા સમયે શું ધ્યાન આપવું અને શું કરવું જોઈએ એના વિશેની વાત. જ્યારે પણ તમારે હાથમાં ઓર્ડર આવે છે એટલે તમારે જે તે આંગણવાડી છે ત્યાં હાજર થવાનું હોય છે. હાજર થતાં પહેલાં જ્યારે પણ તમને ઓર્ડર મળે છે ત્યારે તમારે તમારા તમામ ડોક્યુમેન્ટ છે એની અસલ પ્રમાણપત્રની સાથે ટ્રુ કોપીવાળી કોપી છે લઈ જવાની છે. અહીંયા ઘણા ટ્રુ કોપી એટલે અર્થ એવો સમજશો, ગેજેટેડ અધિકારી દ્વારા તમારી પાસે પ્રમાણપત્ર ખરાઈ કરેલું હોય એ પ્રકાર તમામ true copy true copy true copy કરેલું તમારે ત્યાં રજૂ કરવાનું રહેશે. તમારા ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે એ ખરાઈ કરેલા હોવા જોઈએ. એ કોણ ખરાઈ કરી આપે છે? તો કે ભાઈ ગેઝેટેડ અધિકારી છે એ તમને ખરાઈ કરી આપે છે. એટલે કે તમારે રજૂ કરવું પડશે. બીજી વસ્તુ એ છે કે ફિટનેસ સર્ટિફિકેટ છે, બે મહિનાના સુધીમાં તમારે ફિટનેસ સર્ટિફિકેટ રજૂ કરવાનું હોય છે. પણ સરળતા ખાતર આપણે જ્યારે હાજર થઈએ છીએ ત્યારે જ આપણું ફિટનેસ સર્ટિફિકેટ છે રજૂ કરી દેવું જોઈએ. તમામ ડોક્યુમેન્ટ વાત થઈ એ પ્રકારે ટ્રુ કોપીવાળા હોવા જોઈએ, કારણ કે એ સેવા પોથીની અંદર તમારી નોંધ કરવાની હોય છે. સેવા પોથીમાં નોંધ કરવાની હોય, તમારી તમામ ડિટેલ એમની પાસે હોવી જોઈએ, એટલે કે હાથ વગી હોવું જોઈએ. સાથે તમારું બેંક એકાઉન્ટ છે એ પણ તમારી પાસે કમ્પ્લીટલી હોવું જોઈએ. બેંક એકાઉન્ટ, કારણ કે બેંક એકાઉન્ટની અંદર ડીબીટી માધ્યમથી, ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર માધ્યમથી તમારા ખાતામાં પગાર છે એ ચૂકવવાનો હોય તો તમારે એ બેંક એકાઉન્ટની માહિતી છે એ પણ રજૂ કરવાની રહેશે. આ ઉપરાંત છે તમે જ્યારે આંગણવાડી કેન્દ્ર ઉપર જાઓ છો ત્યારે અન્ય બેન પાસે એ આંગણવાડી કેન્દ્રનો ચાર્જ હશે, તો જ્યારે ચાર્જની સોંપણી થાય છે એવા સમયે પણ તમામ વસ્તુઓ તમારે હાથ વગી હોવી જોઈએ. દાખલા તરીકે તમને ત્યાંથી રજિસ્ટરો છે એ આપવામાં આવશે, બાર જેટલા રજિસ્ટરો નિભાવવાના હોય છે એ રજિસ્ટરો હશે, આઈસીડીએસ દ્વારા ફાળવવામાં આવેલ મોબાઈલ છે, બાકી અન્ય જે ડોક્યુમેન્ટ છે એ તમને આપવામાં આવે છે. તો એ સમયે તમારી હાથમાં અને તમારે સ્પષ્ટપણે એ વસ્તુ સ્વીકારવાની હોય છે. એ સમયે તમારે સભાન અવસ્થામાં રહી અને તમામ વસ્તુઓ છે એનું નિશ્ચિત કરવી અને હાથવગી રાખવી. તો આ તમામ વસ્તુઓ છે એ તમને જ્યારે તમે હાજર થાવ છો એવા સમયે તમારે ધ્યાન રાખવું જરૂરી છે. આ ઉપરાંત તમારે છે હવે પછી તાલીમો પણ આવશે. આંગણવાડી કાર્યકર તરીકે મારે શું કામ કરવું જોઈએ, તેડાગર તરીકે મારે શું વર્ક કરવાનું હોય છે, તમામની માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપણે ચોક્કસપણે સમજીએ છીએ. ત્યાં સુધી આ ચાર મુદ્દા હતા. આશા રાખીએ છીએ કે આ ચાર મુદ્દાની અંદર ક્યાંક ને ક્યાંક અમે તમારા મૂંઝવતા પ્રશ્નોનો જવાબ આપ્યો હશે. જો તમને વિડીયો ગમી રહ્યો છે તો તમે લાઇક કરશો, શેર કરશો અને હા, આંગણવાડી બહેન સુધી અને આંગણવાડીમાં ફોર્મ ભરેલા બહેનો સુધી આ વિડીયો પહોંચાડશો. ફરી મળીશું આવા જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.